આ છે ઘઉં, ઘઉંની ખેતી જોઈ શકો છો તમે, કેટલા સરસ ઘઉં ઉગી ગયા છે આપણા ખેતરમાં, બહુ મસ્ત છે. તમને ગમ્યા હોય તો વીડિયો લાઈક કરજો, તમારા દોસ્તોને પણ શેર કરજો. જોરદાર ઘઉં ઉગ્યા છે આપણા ખેતરમાં. લોકો બહુ વખાણ કરે છે કે તમારા ઘઉં બહુ સારા થયા છે, એટલા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો કેટલા સરસ ઘઉં છે, જો કેટલું સુંદર છે યાર, જોઈ શકો છો તમે. પાણી વડાઈ રહ્યું છે ઘઉંની અંદર. જબ્બર ઘઉં થઈ ગયા છે આપણા ખેતરમાં, જોઈ શકો છો તમે યાર, કેટલું લીલું છમ છમ દેખાય છે તમને. બધા એ જ વાતો કરે છે, અમારે ત્યાં આવે છે કે તમારા ઘઉં મસ્ત છે યાર. મેં કીધું હા ભાઈ, મહેનત પણ એવી જ છે અમારી. જો તમે કેટલું લીલું છમ છે. આના વીડિયો આપણે લાવતા રહીએ છીએ. આ બાજુથી પાણી આવે છે ઢાળિયામાં રહીને, ને રહીને આ તરફ પેલી બાજુ રહીને આ તરફ જઈ રહ્યું છે. જોઈ શકો છો યાર ઘઉંની ખેતી, કેટલા સરસ ઘઉં દેખાઈ રહ્યા છે આપણા ખેતરમાં. જો તમે, તમને પણ ગમી જશે યાર. લીલું છમ લીલું છમ. વીડિયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, તમારા દોસ્તોને આપણો વીડિયો શેર કરજો ને આપણી jb sodha vlogs ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો યાર. એટલું કામ કરજો, ગુજરાતી તરીકે ગુજરાતી ભાઈને ટેકો કરજો.